લાખણી તાલુકાના વાસણા ગામે મામલતદાર એમ ડી ગોહિલે ગરીબ પરિવારોની મુલાકાત લીધી હતી. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકા સેવા સદન ખાતે ફરજ બજાવતા એક માનવતાવાદી અને સેવાભાવી મામલતદાર શ્રી એમ ડી ગોહિલ સાહેબ, જેમણે પોતાની ફરજ નિષ્ઠા અને ઈમાનદારી અને પવિત્રતા સાથે નિભાવી રહ્યા છે અને નાનામાં નાના ગરીબ માણસને ઇજ્જત સાથે આવકાર આપતા મામલતદાર સાહેબની સુવાસ આ વિસ્તારના ઘર ઘર સુધી ફેલાઈ છે. ત્યારે સાહેબના ધ્યાને લાખણી તાલુકા વાસણા ગામે એક વિધવા માજી અને એમની વિધવા બાઈ રહે છે, જેમનો કોઈ આધાર નથી અને એમને આજ દિન સુધી કોઈ રાહતનો લાભ મળ્યો નથી અને મકાન પણ જર્જરિત હાલતમાં છે અને માજી ચાલી પણ નથી શકતા અને આ પરિવારમાં છાપરામાં રહે. ત્યારે સાહેબશ્રીએ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના રજાના દિવસે આ ઘરની રૂબરૂ મુલાકાત કરી અને એમની સાથે લાખણી પુરવઠા વિભાગ નાયબ મામલતદાર શ્રી ડીડી સુથાર સાહેબ પણ જોડાયા અને ઘરની તમામ સ્થિતિનું જાતે નિરીક્ષણ કર્યું. ત્યારે સાહેબશ્રીની આંખોમાં જળજળિયા આવી ગયા કે ખરેખર પરિવારની આવી હાલત. ત્યારે સાહેબે આ પરિવારને હિંમત આપી કે હિંમત ના હારશો, હું તમારી સાથે છું અને તમારી બધી જ મદદ કરીશ. અને સાહેબશ્રીએ તેમના તમામ વહીવટી કર્મચારીઓ જોડે ચર્ચા કરી આ પરિવારને રાશન કાર્ડ પર રાશન સામગ્રી અને વિધવા બહેનને વિધવા સહાય અને રાશન કાર્ડમાં અંત્યોદય કાર્ડ કરી આપવાનું, સાથે એમનું જર્જરિત મકાન નવું બનાવી આપવાનું અને એમની દીકરી જે ધોરણ આઠમાં અભ્યાસ કરે, જેના અભ્યાસમાં જ્યાં જરૂર પડશે ત્યાં સાહેબ પૂરી મદદ કરશે. અને સાહેબના આ શબ્દો સાંભળી આ ગરીબ પરિવારના ઘેર દિવાળી જેવો આનંદ જોવા મળ્યો અને આ પરિવારની આંખોમાં હર્ષના આંસુ ઉભરી આવ્યા. એમડી ગોહિલ સાહેબે જેવા સેવાભાવી મામલતદાર ભાગ્યે જ જોવા મળે. Bureau report, Vikramsinh Rajput.